મહીસાગરના કડાણાના ગ્રામ્ય વિસ્તારના લોકોમાં અષાઢી અમાસના દિવસે શરૂ થયેલા દશામાના વ્રતને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને દસ દિવસ સુધી બહેનો દશામાના વ્રત નિમિત્તે નકોરડો ઉપવાસ કરી દશામાની આરાધના અને પૂજાપાઠ કરે છે. ત્યારે દસ દસ દિવસ સુધી આતિથ્ય માનનાર દશામાના વ્રતના આજે દસ દિવસ પૂર્ણ થતાં કડાણાના mahisagar નદી ખાતે ગામે ગામથી આવતા લોકો દ્વારા દશામાની મૂર્તિનું વિસર્જન કરવા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ડીજે તેમજ ઢોલ નગાડાના સથવારે દશામાનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આખું નગર દશામાના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું હતું અને આખું શહેર ભક્તિમય વાતાવરણમાં તરબોળ બન્યું હતું અને ભક્તિભાવથી દશામાની મૂર્તિનું mahisagar નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું.
dashama વ્રતનો મહિમા. દશામાનું વ્રત દિવાસાના દિવસથી ચાલુ કરવામાં આવે છે. દશામાનું એ dashama એ માતાજીનો દસમો અવતાર છે. દશામાના દિવસે, દિવાસાના દિવસે નાહી ધોઈ સ્નાન પરવારી અને માટીની સોરણી ઊંટની સવારીવાળી બનાવી અને કળશનું સ્થાપન કરી પોતાના વસ્ત્રના એક તાર અને સૂતરના દસ નવ તાર એમ દસ તારનો દોરો ગોઠો વાળી જમણા હાથે બાંધવામાં આવે છે અને કળશની શ્રીફળ દોરો બાંધવામાં આવે છે અને રોજનો એક સૂતરનો તાર માતાજીને વસ્ત્ર તરીકેનો ચડાવવામાં આવે છે. dashama માતા દરેક માણસની મનોકામના સિદ્ધ કરે છે. એક ટાઈમ જમી અને માતાજીનું વ્રત થઈ શકે છે. એક ટાઈમ અને નકળો ઉપવાસ પણ કરી શકાય છે. માતાજીનું વ્રત દસ દિવસ ધામધૂમથી કરવામાં આવે છે અને દસમા અગિયારમા દિવસે માતાજીનું ભળામણું કરવામાં આવે છે. વાજતે ગાજતે આપણે dashama માતાની મૂર્તિને mahisagar માતાના જળમાં, કોઈ સરોવરના જળમાં, કોઈ તો વહેતા જળની અંદર પધરાવવામાં આવે છે અને માતાજી સર્વ મનોકામના પૂર્ણ કરે છે.